ડાંગ જિલ્લામાં આહવા તાલુકામાં સમાવિષ્ટ ધવલીદોડ ગૃપ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રમેશ ગાંગોડાએ ડાંગ જિલ્લાના પત્રકારને અભદ્ર ભાષા વાપરીને આહવાના પત્રકારને જેલના સળિયા પાછળ ધકેલવાની ધમકી આપવાતા ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા જણાઈ રહ્યું છે કે પૂર્વજન્મથી રમેશ ગાંગોડા ગુંડાગીરીની કામગીરી કરતા હોય તેમ લાગે છે. ડાંગ જિલ્લાના ધવલીદોડ ગૃપ ગ્રામ પંચાયતમાં જાહેર શૌચાલયની કામગીરી સરકારના ધારાધોરણ મુજબ ધવલીદોડ ગામે દલપતભાઈના ઘર પાસે શૌચાલયની કામગીરી બતાવેલ છે, પણ એક પત્રકારે સ્થળ પર પહોંચી ગયા તો દલપતભાઈના ઘર પાસે કોઈ શૌચાલય બનાવવામાં આવેલ નથી. તે બાબતે ધવલીદોડ ગૃપ ગ્રામ પંચાયતના સરપંચના પતિ રમેશ ગાંગોડાએ આહવાના પત્રકાર પર અભદ્ર ભાષા વાપરીને જણાવ્યું કે હું રમેશ ગાંગોડા કોણ છે મને ઓળખી લેજે એમ જણાવ્યું હતું. તે ઓડિયો સોશિયલ મીડિયામાં ફરતો થયો છે. તો આહવા તાલુકામાં સમાવિષ્ટ ગ્રુપ ગ્રામ પંચાયત ધવલીદોડના સરપંચના પતિ રમેશ ગાંગોડાએ આહવાના પત્રકારને ધામધમકીઓ આપનાર સામે તાળિયા ઝટક તપાસ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવી પત્રકાર મિત્રોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.